રક્ષક આરોગ્ય દવાઓના એસેન્શિયલ ડ્રગ લિસ્ટ 2024-25માં નવી 665 દવાનો ઉમેરો કર્યો છે. અગાઉ રાજ્ય સરકારના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં 717 દવાઓ હતી, જે હવે વર્ષ 2024-25માં વધીને 1382 થઈ છે. રાજ્યના પ્રત્યેક દર્દીને શ્રેષ્ઠતમ સારવાર અને ગુણવત્તાયુક્ત દવાઓ ઉપલબ્ધ કરાવવી એ જ અમારી સરકારની પ્રાથમિકતા છે. આ દવાઓ રાજ્યના ગ્રામીણ અને શહેરી વિસ્તારના સબ સેન્ટરથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીના તમામ આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક ઉપલબ્ધ થશે.
તાજેતરમાં ઈડીએલ એસેન્શિયલ ડ્રગ લિસ્ટ 24-25 આપણે જાહેર કર્યું છે, જેમાં જીવન રક્ષક આવશ્યક દવાઓનો આપણે ઉમેરો કર્યો છે. 2024-25 માટે 1382 ડ્રગ લિસ્ટમાં દવાઓ સામેલ કરી, જે અગાઉ 717 હતી. આમ નવી 665 દવાઓ ઉમેરાઈ છે. આ 1382 પૈકી પ્રાથમિક ઉપચાર માટે 308, સેકન્ડરી માટે 495, ટર્શરી માટે 1349, કે જેમાં પ્રાથમિક અને સેકન્ડરીની દવાઓનો પણ સમાવેશ થાય છે, અને સ્પેશિયલ કેટેગરીમાં 33 દવાઓનો આપણે સમાવેશ કર્યો છે, જેમાં ટેબ્લેટના ફોર્મમાં 543, ઇન્જેક્શન 331, સર્જિકલ 300 અને અન્ય 208. આ વર્ષે આ દવાઓ ખરીદ માટે લિસ્ટ રિવાઇઝ કરવામાં આવે છે. આ વર્ષે ઉમેરાયેલી નવી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગ સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ આપણે ઉમેરી છે, જે દર્દીઓને હવેથી નિઃશુલ્ક મળશે. આ વર્ષથી આપણે પ્રિડિક્ટિવ ડિમાન્ડ મૂકવામાં આવશે, એટલે કે જ્યાં આગળ જે આપણા સરકારી સ્ટોરમાં જે દવાઓ ઉપલબ્ધ હોય એની વાર્ષિક સમીક્ષા કરી અને એમાં વપરાતી દવાઓમાં 20%નો ઉમેરો કરી અને એની ડિમાન્ડ ઓટો જનરેટ કરી અને દવાઓ સપ્લાય કરવાનો નિર્ણય કર્યો છે.
તાપી જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો, જેના લઈને